કપરાડા તાલુકાના અંભેટીમાં 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરતા રાજ્યના ઊર્જા મંત્રી કનુભાઈ દેસાઈ. ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન દ્વારા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંભેટી ખાતે 858 કરોડના ખર્ચે નવનિર્મિત 66 કેવી સબસ્ટેશનનું રાજ્યના નાણાં, ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના પ્રજાલક્ષી અભિગમને બિરદાવી જણાવ્યું કે, જીતુભાઈ લોકોના કલ્યાણકારી પ્રશ્નોનું ધ્યાન રાખી પ્રજાના પ્રશ્નો હલ કરી રહ્યા છે. જીતુભાઈના સહયોગથી કપરાડા તાલુકાના અંભેટી આસમા બ્રિજ 2.50 કરોડના ખર્ચે અને ગોયમા અંભેટી બ્રિજની 15 કરોડની મંજૂરી મળી ગઈ છે, તેની મંત્રીએ જાહેરાત કરી તેમને અભિનંદન આપ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2001માં ગુજરાતનું સુકાન સંભાળ્યા ત્યારે ગુજરાતમાં પાવરની જે સ્થિતિ હતી તેમાં ઉત્તરોત્તર સુધારો થતો ગયો. સોલાર પોલિસીનો ઉલ્લેખ કરી વર્ષ 2009માં સોલાર પોલિસી અમલમાં મૂકી હતી, જેના લીધે કોલસાથી પેદા થતી વીજળી કરતાં સોલારથી પેદા થતી વીજળી સસ્તી પડે છે, જેના પરિણામે આજે ખેડૂતોને દિવસે પણ વીજળી મળી રહી છે. આવા અનેક કામો ગુજરાતમાં દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીના સહયોગથી થઈ રહ્યા છે. આ જ પ્રમાણે વલસાડ જિલ્લામાં પણ અનેક વિકાસના કાર્યો થઈ રહ્યા છે. મંત્રીએ આ પ્રસંગે સ્માર્ટ મીટર લગાવવા માટે કોઈપણ જાતની ગેરસમજ વગર લગાવવા માટે વિનંતી કરી હતી અને આ મીટરને લીધે દરેક ગ્રાહકને ફાયદો થાય છે એમ જણાવ્યું હતું. લોકસભાના દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ઉમરગામથી અંબાજી સુધીની આદિવાસી પટ્ટીના વિસ્તારમાં આદિવાસીઓના ઉત્કર્ષ માટે વનબંધુ અને સાગરખેડુ યોજનાનું અમલીકરણ કર્યું હતું, જે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સારી રીતે થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાનના સૌના સાથ, સૌના વિકાસ અને સૌના વિશ્વાસના મંત્રને લઈ આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ગુજરાતનો દરેક ક્ષેત્રમાં વિકાસ કરી રહ્યા છે.